ના, હું ધાબા ઉપર આવતો રહ્યો છું ને આપણે ત્યાં ઝંડો ફરકાવવાનો છે. હજ પડી જશે અને મોન પિંકી જઈએ છે અત્યારે સીતરામાના મંદિરે દર્શન કરવા માટે. મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો ગાઈસ, સવાર થઈ જશે. આજ છે પંદરમી ઓગસ્ટ. ઓગસ્ટના દિવસે આપણું એક ગુલાબે ખીલી ગયું છે. તો તમારે સવાર સવારે જવાનું છે નારિયેળ લેવા માટે. ચમકા છે ને રાતન શર્ટમાં ને નારિયેળ ચડાવવાનું હોય, એટલે આપણે નારિયેળ લેવા જઈએ છીએ. આપણી એક્ટિવા તૈયાર થઈ, ચાલ થઈ ગઈ, હવે જઈએ હવે. તારા ને હું ધાબા ઉપર આવતો રહ્યો છું ને આપણે ત્યાં ઝંડો ફરકાવવાનો છે. તો ચલો ઝંડો ફરકાઈએ. આપણે ધાબા પર આપણો નેનો ઝંડો લાવ્યા છીએ, એ ફરકાવવાનો. હા, ચમ લગાવો પિંકી. જો ગાઈસ, અમારો ઝંડો સારો ફરકાઈએ છીએ. ચોક બંધી સારી જગ્યાએ. તો ગાઈસ, અમે મસ્ત ઝંડો ફરકાઈ નાખ્યો છે. હવે હવા આવશે ને તો મસ્ત ઉઠશે, ઉડવા મળે. અત્યારે અમે થોડો જુગાડ કરીને થોડી ઓની હાઈટ વધારી છે. બસ, એ તો મસ્ત હવે થઈ ગયો પિંકી. હવે આપણે ને જવાનું છે સ્ટેશન ઉપર, જેમ કે હવે કરે ઝંડો ફરકાવવાનો ટાઈમ થઈ ગયો. તે હું જઈશ, કિશન જશે. પિંકી, તમારે આવું
નહીં બસ.
નહીં આવો તો અમે જઈશું. અમે મૂળ કિશન અમે બે જઈએ. હવે
કેટલો તાપ હો,
તાપ તો હોય
બહુ તાપ હો.
જઈએ, તૈયારી થાય છે. તો દેખો, એક ભારતનો નકશો બનાવ્યો છે. હા, તા ભાઈને તો બોલાવો તો
નહીં આવવાનું.
સ્કૂલ જો તો બોલાય ના આવે. ગાય, ઝંડો બંધવાની તૈયારી ચાલુ છે. આટલા
પાહાગોટમાં
બરોબર તૈયારી થઈ ગઈ છે. ગાઈસ, અત્યારે આપણે નાસ્તો લેવા આવીએ છીએ. તો આટલા દેવા સમોસાની તૈયારી થાય છે.
થોડું ઊંચું કરી દો.
ઝંડો લાગી ગયો છે અને આટલા ફડકાવાની તૈયારી ચાલુ છે.
ઝંડાને અડાડી દેવું પડે.
ઝંડો ફડકાઈને ઘરે જઈએ છીએ હવે. ગાઈસ યાર, મને તો ખબર નહીં ઝંડો ફડકાય કે કે શું કહેવાનું એ જ નહીં ખબર હશે. આપણા ઘર ઉપર છે મસ્ત ઝંડો ફડકાય, પણ હવા નહીં આવતી, આજ તાપ બહુ લાગે. અત્યારે અમે જઈએ છીએ ખેતરમાં ચાલ લેવા માટે. મોન પિંકી અમે બે બી જઈએ. હા ભાઈ, વધારે જલ્દી જઈએ, આજ તો તાપ બહુ હોય. જેટલું થાય એટલું જલ્દી આવતા રહીએ ને. જય જોગણીમાં. હેડો જઈએ હવે. ગાઈસ, દીવો પૂર નાખ્યો છે અને હવે આપણે જઈએ ખેતરના અંદર. ભુંજી અમારો ભૂંજરો એ ઊંઘી રહ્યો. અમાર ભેંસ તો દેખાતી જ નહીં. આપણે ચાલ લઈને આવતા રહીએ છીએ, થાકી ગયા.
આપણી ભેંસ નહીં અહીંયા, બધી ભેંસો ગાઈસ ચરવા જઈએ. આપણી ભેંસ અહીંયા ચોક ચરતી હશે, અમે અહીંયા કશે ઘરે આવતા રહીએ છીએ. ને હવે લાગે હા આટલા ના દેહો વરસાદ આવવાની તૈયારી દેહો. વરસાદ આવશે, તાપ આટલો પડે એટલે. બધા જમવા બેસી ગયા. ત્યાં તો ઠંડુ ખાવાનું છે. તો કિશનભાઈ જમવા બેસી ગયા, પપ્પાએ જમવા બેસી ગયા છે, અમે એ જમવા બેસી જઈશું. કેવું લાગે ઠંડુ ખાઈને આજ? હમ
કેવું લાગે? રોજ લાગે એવું.
હમ રોજ તો ખાઈએ ચાલે. બહુ દિવસ પછી આપણે આવ્યા છીએ ખેતરમાં ઈંડા ચોપવા માટે. <laughs> રોપો તમે, રોપો ચાલુ કરો. હવે દેવા ગઈ ઈંડા રોપવાનું ચાલુ કરી નાખ્યું. ત્યારે ખેતર આટલા ઈંડા રોપવાનું ચાલુ હોય અને વરસાદ ચાલુ થઈ ગયો હોય કેમ તો ગાઈસ ઈંડા ચોપીને હવે અમે જઈએ છીએ ગામમાં. તાપ તાપ નહીં ગયા ગાઈસ, અમે નહીં આવ્યા છીએ અત્યારે. અને દેવા અત્યારે અમે ગામમાં જઈએ છીએ દૂધ લેવા માટે. આપણે ઘરે આવતા રહીએ છીએ અને સાડા ચાર થઈ ગયા દેવો ગાઈસ. તો તો ચા તો પીવા નહીં, ચા તો એ બધા કંપનીના, આપણે તો પીતા નથી. તો થોડીક વાર રહીને તમને મળું. નહીં ત્રીજી વાર નવું લગભગ તમારે બપોરે ના આવ્યો તો સવારે ના આવ્યો. હવે તો હાથ પગ ધોવા નહીં ના આવું. હજ પડી જશે અને મોન પિંકી જઈએ છીએ અત્યારે સીતરામાના મંદિરે દર્શન કરવા માટે. તો મોન પિંકી જઈએ છીએ, તો એક્ટિવા લઈને જઈએ અત્યારે તો. હેડો ઘરે આવતા રહીએ છીએ. તો ગાઈસ દર્શન કરીને આવતા રહ્યા અને હવે સાત વાગી જશે, બહુ મોડું થઈ જશે આજ તો. તો ગાઈસ હવે ખાવાનો ટાઈમ થઈ ગયો, હવે પણ અડધો કલાક પછી ખાઈએ. ગાઈસ આપણે ખાઈને બહાર આવતા રહીએ છીએ ઓટો મારવા માટે. તો ગાઈસ તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો ગાઈસ બ્લોગને લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ગાઈસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીશું કાલ નવા બ્લોગ સાથે. Thanks for watching, bye bye.